પૈસો ગમે તેટલો હોય, પરિવારના લોકોનું સભ્યનું મંડળ પણ મોટું હોય, પણ જો એકબીજાની વચ્ચે સદભાવના ન હોય, એકબીજાની વચ્ચે પ્રેમ ન હોય, તો પૈસો, તમારું મકાન અને પરિવારના બહુ બધા લોકો સાથે હોવા છતાં પણ માણસ સુખી થતો નથી. આ સંસારમાં પૈસો ક્યારેય સુખ આપતો નથી. તમને કદાચ એમ હોય કે આપણી પાસે બહુ બહુ પૈસા છે, તમે એકના એક કપડાં વર્ષમાં બીજી વખત ન પહેરો એવી તમારી પાસે સાહેબી હોય, સવારે ઘરની બહાર નીકળો તો બીજી કારમાં હો, બપોરે નીકળો તો બીજી કારમાં હો, રાત્રે નીકળો તો ત્રીજી કારમાં હો, આટલી સાહેબી હોય ભગવાનની કૃપાથી, તમારા પુરુષાર્થથી, પણ બધું હોવા છતાં પણ તમારા અંદર જો સદવિચારો નહીં હોય, પરિવારની ભાવના નહીં હોય, તો આ સંસારમાં તમને કોઈ સુખી નહીં કરી શકે ક્યારેય. આ નરું સત્ય છે. નહીં તો ક્યારેક આપણે જોઈએ છે કે ફૂટપાથ ઉપર સૂતેલો માણસ પણ એને ખૂબ ગાઢ નિંદ્રામાં હોય અને આપણે 50-50 હજારના બેડ બનાવ્યા હોય તો એમાંય ઊંઘ નથી આવતી. શા માટે? માણસના વિચારોની ભાવના અલગ થઈ ગઈ છે એટલા માટે.